રાજકોટમાં ડોક્ટર્સની હડતાળનો ચોથો દિવસ છે. PDU મેડિકલ કોલેજમાં ધરણા કરી સૂત્રોચ્ચાર કર્યા. રક્ષાબંધન નિમિત્તે ડોક્ટર્સનો અનોખો વિરોધ. મહિલા ડોક્ટર્સને પુરુષ ડોક્ટર્સ રાખડી બાંધી. ડોક્ટર્સની હડતાલનો આજે ચોથો દિવસ છે. PDU મેડિકલ કોલેજ ખાતે ડોક્ટર્સ દ્વારા ધરણા કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. આજે રક્ષાબંધન નિમિત્તે ડોક્ટર્સ અનોખો વિરોધ નોંધાવશે. મહિલા ડોક્ટર્સને પુરુષ ડોક્ટર્સ દ્વારા રાખડી બાંધી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ડોક્ટર્સ બહેનોની રક્ષાની જરૂર હોય તે માટે બહેનને રાખડી બાંધી વિરોધ કરવામાં આવ્યો.
આજે આપણે રક્ષાબંધન પર્વના નિમિત્તે એક ખાસ પ્રકારની એક્ટિવિટી ત્યાં રાખેલી હતી કોલેજના કેમ્પસની અંદર જ, કે જેની અંદર જે કોઈ પણ પુરુષો છે અથવા તો જે કોઈ પણ મેલ છે એ બધા ત્યાં આપણે એમના જે મહિલા સહકર્મીઓ હોય એ લોકોની રક્ષા માટેની પ્રણ લઈ અને એ લોકોને સામે એક રક્ષા પોટલી બાંધી અને એવી આપણે એક પ્રવૃત્તિ કરેલી આજે.
એક સામાજિક કાર્ય પણ કરવા માંગીએ છીએ કે જેથી કરીને સોસાયટીનું પણ સારું થાય. એ મેસેજ અમે આપવા માંગીએ છીએ કે અમે જે આ સ્ટ્રાઇક કરી છે એ કોઈને હાર્મ કરવા માટે કે કોઈના નુકસાન માટે નથી. જે ઉજવણી કરવામાં આવી હતી, આપણે રક્ષાબંધનમાં એવું હોય છે કે બેન ભાઈને રાખડી બાંધે છે, પણ અમે આ એક યુનિક વે અપનાવ્યો હતો કે જેમાં અમારા બધા રેસિડેન્ટ ડૉક્ટર્સ અને યુજીસ જે બોયઝ છે એ એમના ફિમેલ કુલીગ્સ અથવા પાર્ટનર્સને રાખડી બાંધે. એ દ્વારા અમે એ સંદેશો આપવા માંગીએ છીએ કે જે હવે જે સ્ત્રીઓ છે, જે ફિમેલ્સ છે, એમને પોતાની રક્ષા પોતે જ કરવાની છે. સાથે સાથે our boys are taking the responsibility to protect their female colleagues and their juniors.